મહુવાની વાત કરીશું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા ઘણા દિવસ પર પડી રહેલા અવિરત વરસાદને કારણે માલણ નદીમાં આવેલું પૂર મોટું નુકસાન સર્જ્યું છે. કુંભણથી ભાદર જવાના માર્ગ પર આવેલો મુખ્ય પુલ બંને બાજુએ ધોવાઈ ગયો અને આ માર્ગ દસથી વધુ ગામને જોડે છે અને પુલની બાજુમાં એટલું જ મોટું ધોવાણ થયું છે કે કોઈ પણ પ્રકારના વાહનની અવરજવર જોખમી બની ગઈ છે. વીસ ફૂટ પહોળા અને માર્ગ પર હવે માત્ર ત્રણ ફૂટ કેડી બચી છે, જે સ્થાનિક લોકોને બનાવીને છે અને જે લોકો હાલમાં પુલ ઉપર સાંકડી ડેડી પરથી જીવના જોખમે પોતાના વાહનોને લઈને પસાર થઈ રહ્યા છે. તો માલણ નદીના પાણી આ વર્ષે આજુબાજુના વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે. જો કે હજુ પણ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી માર્ગની મરામત માટે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.